શ્રીમદ્ ભાગવત કથા નવમો સ્કંધ ભાગ 14. અંગદના ગયા પછી રાવણ મંત્રીમંડળની સભામાં હવે પછી શું કરવું તેની ચર્ચા કરે છે. રામભક્ત વિભીષણ અત્યંત વિનમ્રતાથી પોતાનો અભિપ્રાય વ્યક્ત કરે છે. વિભીષણ કહે છે, રામ પરમાત્મા છે. તમે ગમે તેવો પુરુષાર્થ કરો પણ રામની સામે તે નિરર્થક છે. માટે ભાઈ, તમે સીતાજીને સોંપી દો, રામનું શરણ ગ્રહો. વિભીષણના ઉપદેશથી રાવણ ઉપર વિપરીત અસર પડે છે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. રાવણ તો વેદશાસ્ત્ર પારંગત, મહાન તપસ્વી, બ્રાહ્મણ પુત્ર છે. કર્મે કરીને તે રાક્ષસ કહેવાયો છે. તેના બ્રહ્મજ્ઞાનની ક્ષમતા ઘણા ઓછા ઋષિમુનિઓ કરી શકે છે. સાચી હકીકત એ છે કે વેરભાવે ભગવાનને ભજીને તે 3 જન્મમાં જ પુનઃ વૈકુંઠ પ્રવેશ કરવા માંગે છે. ભગવાનના દ્વારપાળનું સ્થાન પુનઃ પ્રાપ્ત કરવા ઈચ્છે છે. હિરણાક્ષ અને હિરણ્યકશ્યપ રૂપે જન્મ લીધા પછી સનકાદિ ઋષિઓ દ્વારા સ્થાપિત જય વિજયનો આ બીજો અવતાર છે. રાવણ અને કુંભકર્ણને કેવળ ભગવાન જ મારી શકે, અન્ય કોઈમાં તેનો પ્રતિકાર કરવાની શક્તિ નથી. તેથી તેઓ ભગવાનનો વિરોધ કરે છે. ભગવાનની શક્તિને પડકારે તો જ ભગવાન અવતાર લઈ તેમને સંહારે. રાવણ આ બધું જાણે છે. તેને ખબર છે કે રામ પરમાત્મા છે, સીતાજી જગતમાતા લક્ષ્મીજી છે. રામનો પ્રતિકાર કરી તે પોતાનો બીજો જન્મ સફળ કરી લેવા માંગે છે. વિભીષણ રામચંદ્રજીનું શરણ ગ્રહી અમરત્વ પામે છે. રાવણ રામજીનો વિરોધ કરી રામમય બની જાય છે. રામના હાથે મરનારનું અનિષ્ટ કદી ન થાય. રાવણની લાત ખાઈ તિરસ્કૃત બની વિભીષણ શ્રી રામને શરણે જાય છે. જે ક્ષણે વિભીષણે લંકા છોડી હતી તે જ ક્ષણે લંકાનો વિનાશ નક્કી થઈ ગયો. સાધુ પુરુષ વસે તે સ્થળનો વિનાશ કદી ન થાય. વિભીષણ લંકામાં રહ્યા હોત તો લંકાનો વિનાશ ન થાત. લંકાનો વિનાશ કરવા માટે વિભીષણે લંકાનો ત્યાગ કરવો જરૂરી હતો. વિભીષણે મનથી નક્કી કર્યું, શ્રી રામ શરણમ મમ. અહંતા અને મમતાના બંધનો છોડી શ્રીરામનું શરણ ગ્રહણ કરનારને શ્રીરામ પોતાના કરીને સ્થાપે છે. હનુમાનજીએ વિભીષણની પ્રશંસા કરી છે. શ્રીરામ વિભીષણનો સ્વીકાર કરે છે. સ્વીકાર કરી તેમને લંકેશ કહીને બોલાવે છે. શ્રીરામે વિભીષણને લંકેશ કરી સંબોધન કર્યું તે જ ક્ષણે રાવણનું લંકેશ પદ નષ્ટ થઈ ગયું. રાવણ સ્થાન ભ્રષ્ટ બની ગયો. શ્રીરામે વિભીષણને લંકેશ બનાવ્યા. સુગ્રીવે શંકા વ્યક્ત કરી છે. તેણે કહ્યું, મહારાજ, આબે વિભીષણને લંકાનું રાજ્ય આપવાનું કહ્યું. માનો કે સુબુદ્ધિથી પ્રેરાઈને કાલે રાવણ આપને શરણે આવે તો આપના વચનનું શું? રઘુનાથજી કહે છે, રામને એક વચન, એક બાણ અને એક પત્નીનું વ્રત છે. રામનું વચન સદાય સત્ય હોય છે.
રાવણ મારે શરણે આવી સીતાજીને સોંપી દેશે તો હું એને મારું અયોધ્યાનું રાજ્ય આપી દઈશ. લંકેશ તો વિભીષણ જ રહેશે. પછી તો લંકા ભયંકર યુદ્ધની જ્વાળામુખીમાં ઘેરાઈ ગયું. અનેક રાક્ષસો મરાયા. લક્ષ્મણે ઇન્દ્રજીતનું મસ્તક કાપી નાખ્યું છે. ઇન્દ્રજીતની પત્ની સુલોચના તેનું મસ્તક માંગવા શ્રી રામ પાસે આવી છે. તેને સતી થવું છે. રામજીની પાસે આવી તેણે પોતાના પતિના મસ્તકની માંગણી કરી છે. એક વાનર તેને પૂછે છે, તને કેવી રીતે ખબર પડી કે તારા પતિનું મસ્તક અહીં છે? સતી સુલોચના કહે છે, મારા પતિનો કપાયેલો હાથ મારા આંગણામાં પડ્યો હતો. તેણે બધી જ વિગત કાગળ ઉપર મને લખીને જણાવી છે. આવી વાત માનવામાં કોઈ તૈયાર થતું નથી. તેને કહેવામાં આવ્યું, જો તારા પતિનું કપાયેલું મસ્તક હસી પડે તો તારા પતિના કપાયેલા હાથે પત્ર લખ્યો એમ અમે માનશું. સુલોચના પોતાના પતિના મસ્તકને વિનવે છે, પરંતુ મસ્તક હસતું નથી. છેવટે સુલોચના કહે છે, સ્વામી, ઇન્દ્રને હરાવનાર તમે, તમને કોઈ હરાવી ન શકે. લક્ષ્મણજી જેવા એક માણસના હાથે તમે હણાશો તેવી ખાતરી હોત તો હું મારા પિતા એટલે કે શેષનાગને તમારી મદદે બોલાવત. આ સાંભળી મસ્તક ખડખડાટ હસી પડ્યું છે. લક્ષ્મણજી બેભાન બની ગયા છે. સુલોચના શેષનાગ એટલે કે લક્ષ્મણની દીકરી હતી. પછી રામચંદ્રજી કુંભકર્ણને સંહાર કરે છે. અંતે રામ રાવણનું યુદ્ધ થાય છે. રાવણનો સામનો રામ સિવાય કોઈ કરી ન શકે. દેવો પણ નહીં, લક્ષ્મણજી પણ નહીં. રાવણને 10 માથા છે. રામજી એક માથું છેદે એટલે બીજું માથું નીકળી આવે છે. વિભીષણ તેનું રહસ્ય તેમને સમજાવે છે. તે કહે છે, રાવણની ડૂંટીમાં અમૃતની કૂપી છે. અમૃત ઢોળાય નહીં તે રીતે અમૃત કૂપી કાઢી લઈને રાવણના મસ્તક છેદવામાં આવે તો જ રાવણ મરે. અગ્ન્યાસ્ત્ર દ્વારા રામ રાવણની ડૂંટીમાં રહેલ અમૃત કૂપીને સૂકવી દે છે. પછી પોતાના અમોઘ બાણ વડે રાવણના મસ્તક છેદી નાખે છે. લંકેશ હણાયો, લંકેશનો જય. રાવણ હણાયો, વિભીષણનો જય. વિભીષણ અશોક વાટિકામાં જાય છે. સીતાજીને માનપૂર્વક પાલખીમાં પધરાવી તેમને શ્રીરામ પાસે લાવે છે. અગ્નિ પરીક્ષામાં પસાર થયા પછી શ્રીરામ સીતાજીનો સ્વીકાર કરે છે. સીતાજીનું અસલ સ્વરૂપ અગ્નિમાં સમાયું હતું. તે ફરી પાછું છાયા સ્વરૂપમાં પ્રવિષ્ટ કરવા માટે અગ્નિ પરીક્ષાની જરૂર છે. લોકદ્રષ્ટિએ સીતાજીની વિશુદ્ધતાની એ કસોટી છે. વિભીષણનો રાજ્યાભિષેક થાય છે. 14 વર્ષ પૂરા થવા આવ્યા છે. પોતાના વિરહમાં કઠોર તપશ્ચર્યા કરતા ભરતને આપેલ વચન પાળવા માટે રામ પ્રવૃત્ત થયા છે. પુષ્પક વિમાનમાં બેસી સીધા નંદીગ્રામ તરફ ઉડે છે. પ્રયાગરાજ પાસે વિમાન આવ્યું એટલે મનોજવ મારુત વેગવાળા વાયુપુત્રને આગળ જઈ રામના આગમનની ખબર ભરતજીને આપવાનું કહેવામાં આવે છે.
મનના વેગે જઈ હનુમાનજી ભરતજીને રામના આગમનના સમાચાર આપે છે. રામનું સામૈયું કરવામાં આવે છે. રામ સૌ કોઈને મળે છે, ભેટે છે. ફરીથી રામ ભરતનું મિલન થાય છે. બંને છે ઘનશ્યામ, બંને છે તપથી કૃષ્ટ બનેલા શરીરવાળા. પોતાના શરીર પર વલ્ક છે, માથા પર જટા છે. તેમને જોઈને લોકો ભ્રમ ખાય છે કે આ બેમાંથી કોણ રામ અને કોણ ભરત. રામ ભરત વચ્ચે ભેદ કરવો મુશ્કેલ છે. સૌ અયોધ્યા પહોંચે છે. હવે ઋષિ વશિષ્ઠ રામના રાજ્યાભિષેકનું મુહૂર્ત આપે છે. રામચંદ્રજી સીતાજી સહિત કનક સિંહાસન ઉપર બિરાજે છે. ભરતજી તેમના મસ્તક ઉપર છત્ર ધરે છે. લક્ષ્મણ ચામર ઢાળે છે. શત્રુઘ્ન છડી ધારણ કરે છે. હનુમાનજી શ્રીરામના પાદ પદ્મ પોતાના ખોળામાં ધારણ કરે છે. વશિષ્ઠ મુનિ શ્રીરામને રાજ્ય તિલક કરાવે છે. રાજા રામ બને છે. પોતાને કરેલ મદદ માટે રામજી સૌનો આભાર માને છે. સૌને યથોચિત ભેટ સોગાદો આપે છે. કોઈને ભૂલ્યા નથી, પરંતુ ભેટ આપતા નથી એકમાત્ર હનુમાનજીને. સૌને આશ્ચર્ય થાય છે. સૌ માનવ દ્રષ્ટિથી વિચારે છે કે હનુમાન વગર રામનું એક પણ કાર્ય સિદ્ધ ન થાત. હનુમાનજીને તો રામજી પોતાનું અડધું રાજ્ય આપી દે તો પણ ઓછું છે, છતાં આમ કેમ? સૌને આપ્યું અને રામ હનુમાનને જ ભૂલ્યા? જનસમુદાયના હૃદયના ધબકારા અને તેમના મનના ભાવ સીતા માતા સમજી ગયા. પોતાના કંઠમાં પહેરેલો લંકાના ગજમોતીનો મહામૂલો હાર કાઢી તેમણે હનુમાનજીને આપ્યો. સૌને સંતોષ થયો. આખરે હનુમાનજીને યાદ કર્યા ખરા, પરંતુ આ શું? હાર લઈને હનુમાનજી ત્યાંથી કૂદીને એક ખૂણામાં બેઠા. દાંત વડે એક મોતી તોડ્યું, તેમાં જોયું. પછી મોતીના ફાડ્યા કરી દૂર ફેંકી દીધા. બીજું મોતી અને ત્રીજું મોતી, બધાની એવી જ દશા કરી. સૌ કોઈ વિચાર કરે છે, આખરે તો વાનર જ ને. માતાજીના શ્રીકંઠના હારને દાંત વડે તોડી ફોડી નાખે છે. કેવો છે આ વાનર? સૌના મનને વાચા આપે છે વિભીષણ. તે હનુમાનજીના મનોભાવો સમજે છે, તેથી પૂછે છે, હનુમાનજી, આ શું કરો છો? આવા અલૌકિક મોતીનો હાર તોડીને તેમાં તમે શું જુઓ છો? હનુમાનજી સરળતાથી કહે છે, હું જોઉં છું કે તમે કહો છો એવા મોતીમાં મારા રામજી બિરાજે છે કે કેમ? જેમાં મારા રામજી ન હોય તેની કિંમત મારા માટે કોડીની. સૌના કુતૂહલની માત્રા વધી જાય છે અને પૂછે છે, હનુમાનજી, તમારા હૃદયમાં તો બિરાજતા હશે ને?
હનુમાનજી કહે છે, અવશ્ય, જુઓ. સૌના હૃદય ક્ષણભર માટે ધબકતા અટકી જાય છે. શું જોવા મળશે? ક્યાં જોવાનું? તેઓ હનુમાનજી તરફ જુએ છે. પોતાના તીક્ષ્ણ નખ વડે હનુમાનજી પોતાની છાતી ચીરી નાખે છે. જે રીતે સામે સિંહાસન ઉપર રામ પંચાયતન બિરાજતા હતા, તે જ સ્વરૂપે હનુમાનજીના હૃદય સિંહાસન ઉપર બિરાજતા શ્રી રામના દર્શન સૌ કોઈને થયા. ધન્ય છે હનુમાનજી! હનુમાનજીનો જય જયકાર થયો છે. શ્રી રામને પોતાના હૃદય કમળમાં પૂરી રાખનાર અંજની પુત્ર હનુમાનનો જય હો. વશિષ્ઠજી હનુમાનને પૂછે છે, હનુમાનજી, આખું વિશ્વ શ્રી રામને આધીન છે, પરંતુ રામ તમારે આધીન છે. રામને પણ આધીન બનાવનાર તમે કોણ છો? હનુમાનજી કહે છે, મહારાજ, દેહબુદ્ધિથી હું રામદાસ હનુમાન છું. જીવબુદ્ધિથી હું રામના અંશરૂપ હનુમાન છું, પરંતુ આત્મદ્રષ્ટિથી હું પોતે રામ છું. રામમાં અને મારામાં કોઈ ભેદ નથી. ભક્ત અને ભગવાન એક છે, તે કોઈને આધીન નથી. રામજીનું ચરિત્ર દિવ્ય છે. રામાયણમાં શ્રી રામના મર્યાદા પુરુષોત્તમ સ્વરૂપની કથા વર્ણવવામાં આવી છે. રામજી મર્યાદા પાળે છે, માતા પિતાની આજ્ઞા પાળે છે, ગુરુ સેવા કરે છે, એક પત્ની વ્રતનું પાલન કરે છે, ભાઈ પ્રત્યે પ્રેમ રાખે છે અને નિજ ભક્તોને શોધી શોધીને તેમના પ્રત્યે અનુગ્રહ બતાવે છે. રામાયણના બધા જ પાત્રો આદર્શ પાત્રો છે. રામાયણમાં માતૃપ્રેમ, પિતૃપ્રેમ, ભાતૃપ્રેમ, પતિપ્રેમ વગેરે બધાની પરાકાષ્ઠા બતાવવામાં આવી છે. આદર્શની ઉત્તમ કક્ષા સ્થાપવામાં આવી છે. રામાયણ શ્રી રામનું નામ સ્વરૂપ છે. રામાયણના સાત કાંડ શ્રી રામના સાત અંગો સમાન છે. બાલ્યકાંડ ચરણ છે, અયોધ્યાકાંડ સાથળ છે, અરણ્યકાંડ ઉદર છે, કિષ્કિંધાકાંડ હૃદય છે, સુંદરકાંડ શ્રીકંઠ છે, લંકાકાંડ શ્રીમુખ છે અને ઉત્તરકાંડ શ્રીરામનું મસ્તક છે. શ્રીરામના અવતારના સમયે સર્વ જીવોનો ઉદ્ધાર કરનાર શ્રીરામના નામ સ્વરૂપે રામાયણ પૃથ્વી પર બિરાજે છે. પોતાના અવતારના સમયે રામજીએ અસંખ્ય જીવોનો ઉદ્ધાર કર્યો હતો. હવે રામાયણ તે કાર્ય કરે છે. રામાયણે અનેક જીવોને પ્રભુના માર્ગે વાળ્યા છે, અનેકનું કલ્યાણ કર્યું છે, કરે છે અને કરશે. રામાયણ સાંભળતા તૃપ્તિ થતી નથી. તે તો અમૃત કથા છે. તેના રસાસ્વાદથી તૃપ્તિ ન થાય, પરંતુ પોતાના અવતારકાળ દરમિયાન રામે અનેક જીવોને પોતાના બીજા અવતારમાં, એટલે કે કૃષ્ણ અવતારમાં પોતે તેમને અપનાવશે, તેમનો અંગીકાર કરશે તેવું વચન આપ્યું છે. રામ એક વચની છે. તેમના વચન પ્રમાણે તેઓ જીવોનો અંગીકાર કરશે જ. તેથી કૃષ્ણ જન્મ પણ થશે જ. દસમા કંદમાં દસમા સ્કંદમાં શ્રી કૃષ્ણની લીલાઓનું વર્ણન કરવામાં આવશે. રામકથાની પૂર્ણાહુતિ કરી શ્રી સુખદેવજી રામજીની શરણાગતિ યાચે છે. તેઓ કહે છે, રઘુપતિ શરણમ પ્રપદ્યે, હું રઘુપતિના શરણે જાઉં છું. જો આપને આ કથા વાર્તા સાંભળવામાં રસ પડતો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર અચૂકથી કરશો. જય શ્રી કૃષ્ણ.